મારું નામ પ્રોફેસર ડૉક્ટર હરીશ ચંદારાણા છે. અમે એક સંગીતનું આયોજન કરી રહ્યા છે, મિલે જો તુમ હમસે બડે નસીબો સે. આ નેજા હેઠળ અમે આવતીકાલે તારીખ 9/10/2025ને ગુરુવારે સાંજે 5:30થી 9 કલાકે ઇવનિંગ પોસ્ટ જુબેલી ખાતે એક સંગીતનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેની અંદર અમારા ગુરુ લલિતભાઈ ત્રિવેદી સાહેબના માર્ગદર્શન હેઠળ 15 જેટલા કલાકારો, જેમાં 10 ભાઈઓ અને 4થી 5 બહેનો છે, એ પોતાના સંગીતના કાર્યક્રમ રજૂ કરશે. અમારા ઓર્ગેનાઇઝર ડૉક્ટર રમેશભાઈ મારુ સાહેબ, અમારા સાથીદાર યોગેશભાઈ ભુવા સાહેબ, જયેશભાઈ ભટ્ટ સાહેબ અને જે બીજા અન્ય અમારા સાથી કલાકારો છે, એમના સહકારથી જૂના અને નવા ગીતોની એક રમઝટ આવતીકાલે સાંજે 5:30થી 9 વાગે બોલાવવાનો છે અને જેમાં આપ સૌ સંગીત રસિકોને આવવા માટેનું હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.